navsari જિલ્લાના સાદકપોર ગામેથી વધુ એક દીપડો પાંજરે પુરાયો છે. સાદકપોર ગામના અલ્પેશભાઈની વાડીમાં દીપડો દેખાયો હતો, જે બાદ વન વિભાગની ટીમે પાંજરું ગોઠવ્યું હતું અને આખરે પાંજરામાં દીપડો પુરાઈ જતા વન વિભાગે દીપડાનો કબજો મેળવ્યો હતો. નવસારી જિલ્લામાં અવારનવાર દીપડા દેખાતા હોવાના તેમજ વન વિભાગે ગોઠવેલા પાંજરામાં દીપડા પૂરતા હોવાના અહેવાલો સામે આવતા રહે છે, ત્યારે વધુ એક વખત દીપડો પાંજરે પુરાયો છે. નવસારી જિલ્લાના સાદકપોર ગામે દીપડાના આટાફેરા જોવા મળ્યા હતા, જે બાદ આ સમગ્ર બનાવની જાણ વન વિભાગને કરવામાં આવી હતી. જેથી વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું હતું, જેમાં આજે વહેલી સવારે અલ્પેશભાઈની વાડીમાંથી દીપડો પાંજરે પુરાયો હતો. દીપડો પાંજરે પુરાતા સમગ્ર ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો છે.